આ બરોબર ખાસ તમારા માટે છે.
કચ્છના આકાશમાં અવનવા કરતબો. ખૂબ ઝડપથી ઓછા અંતરથી એકબીજાના ક્રોસ કરતા વિમાનોએ દર્શકોને કર્યા મંત્રમુગ્ધ. કચ્છમાં હાલ વિવિધ સ્થળો પર ભારતીય વાયુસેનાની સૂર્યકિરણ એરોબેટિક ટીમ દ્વારા ભવ્ય એર શો યોજાઈ રહ્યો છે, ત્યારે ધોરડોના સફેદ રણમાં પણ 2 દિવસીય એર શોનું આયોજન કરવામાં આવ્યું છે, જેને પગલે ધોરડોનું સફેદ રણ વાયુસેનાની સૂર્યકિરણ ટીમના ગજબના કારનામાઓમાં શૌર્યના રંગથી રંગાઈ ગયું છે.
મારું નામ આયુષી છે. હું મુન્દ્રાના ત્યાંની પબ્લિક સ્કૂલના શાળામાંથી આવી છું. હું અહીંયા એરફોર્સનો જે શો હતો એ જોવા આવી હતી. મને સૌથી પહેલાં એ લોકોનું કોર્ડિનેશન બહુ વધારે ગમ્યું. એ લોકોની આટલા સાલોની મહેનત હતી એ પણ જોવા મળી હતી. આ સૂર્યકિરણ જે એરફોર્સવાળા છે એના બહુ મહેનત જોઈ હતી. આ બધું મેં જોયું હતું, બહુ સારું લાગ્યું. એ લોકો બહુ પોલાઇટ હતા અને બધું અમને સમજાવ્યું, અમને એન્કરેજ કર્યું કે તમે પણ મોટા થઈને એરફોર્સ જોઈન કરજો. એ લોકોના સ્ટન્ટ્સ જોયા અને પછી એ લોકોનું જે બહુ ઓલું સ્પિન, 360 ડિગ્રીવાળું સ્પિન હતું, એ પણ બહુ વધારે સારું અને મહેનતપૂર્ણવાળું લાગ્યું હતું મને.
ગુજરાતના વિવિધ સ્થળોએ અવનવા કરતબો દર્શાવ્યા બાદ હાલ ભારતીય વાયુસેનાની સૂર્યકિરણ એરોબેટિક ટીમે કચ્છમાં પડાવ નાખ્યો છે. 1 ફેબ્રુઆરીએ પણ આ એર શો ધોરડો ખાતે યોજવામાં આવશે. કચ્છીજનો, પ્રવાસીઓ, વિદ્યાર્થીઓ હજારોની સંખ્યામાં સૂર્યકિરણ એર શોમાં માણવા માટે પહોંચ્યા હતા. કચ્છનું સફેદ રણ ભારતીય વાયુસેનાની ટીમના અવનવા કરતબોથી ગુંજી ઉઠ્યું હતું.
नमस्ते गुजरात, मैं हूं फ्लाइट लेफ्टिनेंट कंवल संधू, सूर्य किरण टीम की कमेंटेटर। और आज हमें बहुत गर्व है ये बताते हुए कि रणोत्सव 2025 के अवसर पर सूर्य किरण टीम ने कच्छ के आसमान में चार चांद लगा दिए। आज यानी कि 31 जनवरी को यहाँ के सभी लोगों ने देखा आसमान में कैसे 9 फाइटर जेट्स 5 मीटर से भी कम की दूरी पर उड़ान भर रहे थे और इन विमानों ने आज बहुत ही हैरत अंगेज करतब सभी लोगों को दिखाए हैं। उनमें से कुछ करतब थे बैरल रोल, क्लोवर मैनूवर, जो सबका फेवरेट मैनूवर है, जिसपे सबसे बढ़िया हमें रिस्पांस मिलता है, डीएनए मैनूवर, जिसमें विमान डीएनए की आकृति बना रहे थे। और हमने देखा आसमान में आज जो विमान है वो दिल का आकार बनाकर आप सबको अपना प्यार दिखा रहे थे। तो हमें उम्मीद है कि कल भी गुजरात के लोग अपना प्यार और जोश हमें इसी प्रकार दिखाएंगे, क्योंकि कल एक बहुत ही खास दिन है। 1 फरवरी 2025 को रण ऑफ कच्छ के ऊपर 3 बजे से आप देखेंगे कि सूर्यकिरण एरोबैटिक टीम आसमान में तिरंगे को लहराएगी। ये 14 साल के बाद हो रहा अवसर है और ये बहुत ही ऐतिहासिक दिन होने वाला है। हमें आशा है कि आप सब इसी तरह हमारे साथ कल भी जुड़ेंगे और इस दिन को बहुत ही खास बनाएंगे। हमें बहुत खुशी है कि हम रणोत्सव का भाग बन सके। Thank you Gujarat for being here and making this day a memorable one. Suryakiran team का हर एक मेंबर 6 महीने की कड़ी मेहनत करते हैं। 6 महीने के लिए ये टीम साथ में विमानों को उड़ाने की ट्रेनिंग करते हैं। जो हमारी मेंटेनेंस टीम है वो भी विमानों की जो मेंटेनेंस है उन्हें हमेशा तैयार रखती है उड़ान भरने के लिए, और अन्य मेंबर भी 6 महीने के कठिन परिश्रम के बाद अब तैयार हो गए हैं सूर्यकिरण के एयर शोज़ पूरे भारतवर्ष में दिखाने के लिए। तो इसकी ट्रेनिंग बहुत लंबी है और बहुत ही जो है इम्पॉर्टेंट है। और इस ट्रेनिंग के बाद आप देख चुके हैं कि कैसे हम तैयार हैं और सभी को बहुत पसंद आया आज का एयर शो, और हमें भी बहुत अच्छा लगा कि आप सब हमारा जोश बढ़ाने के लिए यहाँ मौजूद थे।
સૂર્યકિરણ ટીમના કમેન્ટેટર અને ફ્લાઇટ લેફ્ટનન્ટ કંવલ સંધુએ પોતાના અવાજ સાથે દર્શકોમાં અનેરો ઉત્સાહ ભર્યો હતો. સૂર્યકિરણ ટીમના 9 હોક એમકે 132 વિમાનોએ એક સાથે ઉડાન ભરીને વિવિધ કરતબો બતાવીને દર્શકોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. 5 મીટરથી ઓછા અંતરથી એકબીજાના ક્રોસ કરવા વિમાનોએ દર્શકોને આશ્ચર્યચકિત કર્યા હતા. દર્શકોએ દિલધડક કરતબો જોઈને તાળીઓના ગડગડાટથી ભારતીય વાયુસેનાની ટીમને વધાવી લીધી હતી. 30 મિનિટ સુધી ધોરડોના આકાશમાં વિમાનોએ ઉડાન ભરી હતી, જે દરમિયાન સદૈવ સર્વોત્તમ નારાને ચરિતાર્થ કરતા વિવિધ કરતબો સૂર્યકિરણ દ્વારા દર્શાવવામાં આવ્યા હતા.
મારું નામ મહેતા છે અને અમે અદાણી પબ્લિક સ્કૂલથી અહીંયા આવ્યા છીએ. અમને અહીંયા બહુ મજા આવી. અહીંયા આવીને અમે પ્લેનને ઉડતા જોયા અને તે ભારતના એરફોર્સ તરફથી આયોજિત કરેલું છે.
દિલધડક કરતબો નિહાળ્યા બાદ સ્કૂલના વિદ્યાર્થીઓ, નાગરિકોએ સૂર્યકિરણ ટીમની ભરપૂર પ્રશંસા કરી હતી અને તેમના શૌર્યને વધાવ્યું હતું.